ભુજમાં online gaming Lotus three sixty ફાઇવની I D આપીને જુગાર રમતા મુખ્ય સૂત્રધાર સહિત દસ યુવાનો ઝડપાયા, બે પોઈન્ટ અઠ્ઠાણું લાખનો મુદ્દામાલ કબજે કરાયો. ભુજ ખાતે નરનારાયણ નગરની નજીક આવેલ સરદારનગર બેમાં ઓનલાઈન જુગાર રમતું હોવાની હકીકત જાણવા મળ્યા બાદ રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક વિકાસ સુંડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ પશ્ચિમ કચ્છ પોલીસની local crime branch police inspector Sandipsinh Chudasama અને તેમની ટીમ દ્વારા સરદારનગર બે ખાતે મકાન રાખીને રહેતા મૂળ ગાંધીધામના રોહિત ધવલભાઈ મહેતાના ઘર પર દરોડો પાડી તપાસ કરાતા એ મકાનમાં online gaming Lotus three sixty ફાઇવના ડેસ્કબોર્ડના માધ્યમથી કમ્પ્યુટર પર જુગાર રમતા અને રમાડતા દસ ઈસમો રંગે હાથે ઝડપાયા હતા. જેમાં ગાંધીધામનો ધવલ રોહિતભાઈ મહેતા ઉપરાંત અમદાવાદનો કિશન ઉમેશભાઈ જણસારી, ભાભર બનાસકાંઠાનો નીરવ દેવેન્દ્રભાઈ જોશી, સિદ્ધપુર પાટણનો ઉત્સવ અશોકભાઈ ચક્રવર્તી, સિદ્ધપુર પાટણનો પ્રિન્સ અનિલભાઈ જોશી, વિસનગર મહેસાણાનો જય જગદીશભાઈ પટેલ, સંસ્કારનગર ભુજનો શાલીન ધીરજલાલ ઠક્કર, દિશા પાટણનો દીપકુમાર સોમાભાઈ ચૌહાણ, મુદેઠા પાટણ બનાસકાંઠાનો કિશન રામુભાઈ જોશી તથા ઓડિશાનો સુનિલ વૃંદાવનદાસ, આમ કુલ દસ ઈસમો ચાર અલગ અલગ કમ્પ્યુટર પર જુગાર રમતા ઝડપાઈ ગયા હતા. આ આરોપીઓની પૂછપરછમાં મુખ્ય સૂત્રધાર તરીકે ધવલ રોહિત મહેતા હોવાનું અને તેના દ્વારા online game Lotus three sixty ફાઇવના ડેસ્કબોર્ડ પર આ જુગાર રમાડાતો હોવાનું સ્પષ્ટ થયું છે. આરોપી મુખ્ય સૂત્રધાર Dhaval Mehta online game Lotus three sixty ફાઇવની આ ઓનલાઈન જુગાર રમવા ઈચ્છનારાઓ પાસેથી મુખ્ય સૂત્રધાર ધવલ મહેતા ડિપોઝિટ મેળવી આપતો હતો અને એ આઈડીના માધ્યમથી વોટ્સએપ પર આ જુગાર રમાડતો હતો. પકડાયેલા આરોપીઓ સામે ભુજ એ ડિવિઝન પોલીસ મથકે જુગાર ધારાની કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. આરોપીઓ પાસેથી ચાર computer, mobile phone, monitor, C P U વગેરે મળી બે પોઈન્ટ અઠ્ઠાણું લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. આ સમગ્ર કેસ બાબતે ડીવાયએસપી એમ જે ક્રિશ્ચિયને વધુ માહિતી આપી હતી.
હાલમાં જે જુદી જુદી ક્રિકેટની ટુર્નામેન્ટ ચાલી રહી છે અને એમાં ખાસ કરીને ક્રિકેટની ગેમ ઉપર જે સટ્ટો રમાય છે એ બાબતે અ, અત્રેના જે રેન્જ આઈજી સાહેબ છે ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી સાહેબ છે વિકાસ સુંડા સાહેબ, એમણે એલસીબી, એસઓજી અને તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓને આ બાબતે સખત કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હતી. અને એ સૂચના અન્વયે એલસીબીને માહિતી મળેલી કે ધવલ રોહિતકુમાર મહેતા નામનો એક ઇસમ છે, એ પોતાના ઘરે નરનારાયણનગર ભુજ ખાતે એ ઘરની અંદર અ, જુદી જુદી આવી રીતે કોઈ જે પેલી જે ઓનલાઈન હોય એ હોય છે વેબસાઇટ, એમાં ક્રિકેટનો સટ્ટો રમાડે છે. એટલે એ બાતમીના આધારે એ લોકોએ ત્યાં રેડ કરી હતી. તો ધવલ રોહિતભાઈ મહેતા અને બીજા દસ ઈસમો, બીજા નવ ઈસમો, એટલે ટોટલ દસ ઈસમો ત્યાં અ, મળી આવ્યા હતા અને એ લોકો જુદી જુદી આઈડી આ ધવલ ક્રિએટ કરી આપતો હતો અને એ આધારે એ લોકો પૈસા જમા કરાવતા હતા અને એ આધારે એ લોકો ક્રિકેટનો સટ્ટો રમતા હતા. એટલે એમાં કુલ બે લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ, એમાં પીસી, ચાર પીસી, ચાર લેપટોપ, આઈપેડ, ટેબ્લેટ અને એ બધું મળીને કુલ બે લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ કબજે કરીને ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. એ કેટલા સમયથી ચાલતું હતું એ હવે એની પૂછપરછમાં નીકળશે, પણ જે બાતમી હતી, જે બાતમીના આધારે એ લોકોએ રેડ કરી ત્યારે ત્યાં ઓન ઓન સ્પોટ એ વસ્તુ કાર્ય ચાલતી જ હતી એ પ્રવૃત્તિ, અને રંગે હાથે એ લોકો પકડેલા છે. અને એ જે ધવલ મહેતા છે, આ આના તાર દુબઈ સુધી નીકળેલા છે કે ધવલ મહેતાની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળ્યું કે દોઢ વર્ષ પહેલાં એ દુબઈ ગયો હતો અને ત્યાં એક મિલી નામના એક વ્યક્તિને મળેલો અને એની પાસેથી એણે આ પ્રમાણેનું આઈડી લઈને પછી ઓનલાઈન ગેમ રમાડવાનું એણે શીખેલું હતું. એટલે એ જે દુબઈવાળા જે ભાઈ છે એ પણ એને આ રીતે પ્રોવાઈડ કરતા હતા ઓનલાઈન. અમુક છે સરદાર પટેલ નગર, એક ગાંધીધામના છે, એક નિકોલ કઠવાડા અમદાવાદના છે, એક બનાસકાંઠાના ભાભરના છે, એક સિદ્ધપુર પાટણના છે, બીજા પણ સિદ્ધપુર પાટણના છે, એક વિસનગર મહેસાણાના છે, પછી ભુજના, ફરીથી ડીસા બનાસકાંઠા, બનાસકાંઠા અને એક ઓડિશાના છે, ઓડિશાના એટલે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.